હવે બધા ડાયરેક્ટ નામમાંથી આપણે ચાંદીને છોડવાની છે અને આપણે અહીંયા વી આવ્યા છે. અહીંયા લાભ હતા બેઠા, અહીંયા ગાવું જાય છે. આપણે ચાંદની સ્ટૂટ ફામે પગી જાય. હવે અહીંયા લારી પડી છે. આપણે આ રાજદૂત લઈને આવ્યા હતા, મોટી રાજદૂત.
જૂનો સામાન લાવવાનો હતો ને એમ તો.
હું તને બતાવું.
અહીંયા ભેહું પાડી એવું છે. અહીંયા તાજી ભેં, વાસણો, ગીરગાન. તનીષભાઈ ઊભા છે નવા કપડાં પહેરી.
નવા કપડા લીધા છે. જાંબુડા ખવડાવવાના.
હાલો, તનીષભાઈ બીજી વાર નવા કપડાં લઈ લીધા છે. તમે જોવો કપડાં.
તો કપડાની ડિઝાઇન દેખાય.
હાલો તનીષભાઈ, જાંબુડા થોડાક ખાવી. હાલો, અહીંયા જાંબુડા છે.
જાંબુડા નહીં ખબર.
અહીંયા હેઠે થોડાક જાંબુડા પડ્યા છે અને ઉપર છે.
જો ઘરે
હાલો તનીષભાઈ આપણને પાડીને દેખાડશે જાંબુડા કેમ પડે, કે અમને ન પાડતા આવડતા.
થોડું જો આ છે જાંબુડો અને આની અંદર એક ઠળિયો હોય, એ ઠળિયો ઘા કરી દેવાનો હોય.
દાદા દાદા પાડો તો. આ તો પડ્યા પડ્યા થોડા. નવા પાછા લુગડા લઈ લીધા છે. હાલો, અને તનીષભાઈ કોડીમાં બેસી જશે. એ કે અમારે હાંકવી છે, કેમ કે હમણાં થોડાક દીમાં એ હોસ્ટેલમાં વૈયા આવવાના છે, તો એ આપણે જાતા જાતા બધાની ઈચ્છા પૂરી કરી દેવી. હાલો, આપણે ગાડી લઈને જવી. હવે આપણે કેડામાં આવી જાય. તનીષભાઈ હાકે છે ઘોડી.
શું કરે એલા?
હા, એક જગા.
થોડીક દોરે તો આને
એ દોરાવાનો હે.
કાળુભાઈ સડી જશે.
જો તરણી ડુંગડું. તો બધા મિત્રોને આપણી ચાંદની કેવી લાગી કેજો. ચાંદની હાલે કેવી છે એ કેજો. જાળી ઝાકરે. પછી આપણા ઘના બાપા તાદણ ઘોડી છે એ આની છે. આના ઘોડીને હાલે જેવી. તો હવે આપણે તનીષભાઈ બે હાથ દીધા છે. આગીએ થોડીક.
થોડી પગમાં ચડાવે ને તમારે આપણે આવી છે થોડી આગળ.
તબેલે લઈ લેવી કઈ પછી તબેલે જવું.
બકરાવાળા ચાલે છે. આયા ઈ આયાના બકરા દઈ છે. આપણે ઘોડીને દૂધ પાવાનું છે. કાજીના દાદા કાંઈક બોલો તો.
ભાઈ ભાઈ ભાઈ.
હા, બોલ્યા હો. હા હા, મોજ.
હા, મોજ, હા.
આ ઝીણા દાદાના બકરા ભાગ્યા ઘોડીથી.
ઘોડાનો પગ હરી ગયો છે.
હાલો, પછી આ કોક નીણ લઈને ભાર હરી ગયો છે. તો ધીમે ધીમે વડવાનો છે. હા મોજા. તનીષભાઈ નવા લુગડા લઈ લીધા હારો હાર.
હા હા, ઓહો, હેરો હેરો.
હા હા, અહીંયા ઘોડી બાજુમાં નીણ જોવે છે કે ભારો હર્યો ભારો હરો એમ કહે છે, કોઈ માનતો નથી. અને ઝીણા દાદાના બકરા પાસે ઉધમ કૂદ બતાવે છે.
ઘોડી આજ મોરે મોરો સાપી દેવાની તૈયારીમાં.
ઓલા ભાઈને કહે તમારો ભર હરી જાહે.
આજ ભર મોરે મોરો સાપી દેવાનો છે.
હોય હોય, ભર હેરો ભર. હાલો, આપણે એને ટ્રેક્ટર વાળા સૂચવી દીધો છે કે ભર હરી ગયો છે અને આપણે હવે ઘોડીને નવરાવીને આપણે પછી હવે બાંધી દેવી. આગલા બ્લોગ માટે ચાર રહેજો.
ના ના.